હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં ફરી એકવાર. તો મિત્રો, ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે સિલેબસ છે, બરાબર, તો એની આપણે તમામ વાત કરવાની છે સિલેબસ સાથે, અને આપણે શા માટે આ વિડીયો બનાવ્યો છે એની પણ વાત કરવાની છે કે MPHWના જેટલા તમામ વિદ્યાર્થી મિત્રો છે એ વિદ્યાર્થી મિત્રોને ખાસ કહેવાનું કે એમાં જે સિલેબસ છે, બરાબર, તો કઈ રીતનો દર્શાવવામાં આવ્યો છે અને કઈ રીતે પેપર સ્ટાઇલ છે એ પણ આપણે સમજી લેવાની છે, જેથી તૈયારી ના કરતા વિદ્યાર્થીઓને પણ ખબર પડી જાય કે કઈ રીતે તૈયારી શરૂ કરી દેવાની છે. તો મિત્રો, જો અત્યાર સુધી આપણે પાસ થવાની સ્ટ્રેટેજી લીધા વગર, જાણ્યા વગર આપણે જો તૈયારી કરીએ તો આપણે ફેલ થવાના ચાન્સ વધુ છે. 1-2 માર્ક્સ માટે રહી જઈએ, કદાચ 5-6 વધારે માર્ક્સ માટે પણ રહી શકીએ. તો હવે મિત્રો, શરૂઆત કરી દઈએ વધારે સમય ન બગાડતા. જો મિત્રો, ખાસ વાત એ જણાવવાની કે જો અત્યારે એસઆઈ, MPHW અને એસઆઈને રિલેટેડ કેટલા માર્ક્સનું છે, તો આપણે અહીંયા વાત કરીએ તો 50 માર્ક્સનું છે એ MPHW અને એસઆઈને લગતું છે, એટલે કે એ આપણા સબ્જેક્ટનો પોર્શન જ છે, એટલે કે સબ્જેક્ટમાંથી જ આવવાનું છે 50 માર્ક્સનું. તો એટલે આપણે એ જે બુક છે પાંચે પાંચ ભાગ છે, બરાબર, એ પાંચે ભાગને ગોખી જ નાખવાના છે. તમામ વિદ્યાર્થી મિત્રોને ખાસ કહેવાનું, જો એ પાંચ ભાગ થઈ ગયા બાદ તમારે બીજું સેશન્સ કયું કરવાનું છે, તો મોસ્ટ આઈએમપી તમે જોઈ શકો છો, બરાબર. તો તમે અહીંયા જોઈ શકો છો કે જે મોસ્ટ આઈએમપી કહેવાય તો કે કરંટને પકડવાનું છે, બરાબર. આ બે વસ્તુ ઉપર પકડ રાખવાની છે, કરંટ અફેર અને શું છે તો કે જે એસઆઈને રિલેટેડના પોર્શન છે. એટલે આપણે ટોટલ કેટલા થશે તો કે 70 માર્ક્સનું અહીંયાથી થાય છે, બરાબર. તો 70 માર્ક્સનું ફક્ત કઈ ક્યાંથી મળે છે, તો 70 માર્ક્સ ફક્ત અને ફક્ત જો એસઆઈને રિલેટેડ કરવાનું છે, MPHW અને એસઆઈને રિલેટેડ 50 માર્ક્સનું છે. ત્યારબાદ 20 માર્ક્સ છે એ શું છે તો કે કરંટ અફેર પ્લસ આ જનરલ સાયન્સ, બરાબર, એટલે કે વિજ્ઞાન છે એ બધું, થોડું ગણિત પણ છે એની અંદર, એપ્ટિટ્યૂડ સાયન્સ આવશે એટલે મેથ્સ પણ કદાચ આવી શકે, બરાબર. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે કે જે બેઝિક દાખલા હોય છે એ કદાચ આવી શકે, વધારે તો ન આવી શકે, પણ આ લોકોનું કંઈ પણ એવું નક્કી ન કહી શકાય, એટલે થોડી તૈયારી રાખવી જરૂરી છે. કેમ કે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ જ્યારે આપેલું હોય છે ત્યારે એ લોકોનું કંઈ નક્કી કહી શકાય નહીં કે કેટલું પ્રમાણમાં ગણિત પૂછી લે, બરાબર. હવે જોઈએ તો જનરલ સાયન્સ એટલે કે જે વિજ્ઞાનનો પોર્શન છે, એટલે કે જે સાયન્સના જે પ્રશ્નો છે, બરાબર, એને સોલ્વ કરવાના છે. એની અંદર જો રસાયણ છે, બરાબર, રસાયણ છે, બાયોલોજી છે, ખાસ તો બાયોલોજી ઉપર વધારે ફોકસ કરવાનું છે, બરાબર. ત્યારબાદ શું છે તો કે ઇન્ડિયા અને ભારતનું શું છે તો કરંટ અફેર, જે આપણે પહેલાં જ વાત કરી, એ ટોટલી વસ્તુ કેમ આવી જાય છે તો કે 20 માર્ક્સની અંદર આવી જાય છે, બરાબર. તો આને આપણે નેગ્લેક્ટ કરવાનો નથી, બરાબર, આને આપણે ઇગ્નોર કરી શકીએ નહીં, કેમ કે આ પોર્શન છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે આગળ જોઈએ કે જે ગુજરાતી ગ્રામર છે, બરાબર, તો ગુજરાતી ગ્રામર છે એ 10 માર્ક્સનું છે, જે આપણે રૂટીન આવે જ છે એ પ્રમાણે સિલેબસ મુજબ જ છે, એમાં કોઈ વધુ કંઈ ચર્ચા કરવાનો વિષય છે અને સેમ એઝ ઇંગ્લિશ પણ એ જ છે, બરાબર. એ જે ઇંગ્લિશ અને ગુજરાતી ગ્રામર છે આપણે ચેનલ ઉપર એને વિડીયોઝ આવી જશે, એની ઉપરથી તમે કઈ રીતે એને સોર્ટ આઉટ કરશું, પ્રશ્નો કઈ રીતે એને હેન્ડલિંગ કરશું, એક્ઝામની અંદર કઈ રીતે ઇઝી ટ્રીકથી આપણે એને પેપરની અંદર એ જે પ્રશ્નો છે એને આપણે સોર્ટ આઉટ કરવાના છે, એ જોઈ લઈશું એ વિડીયોની અંદર, એટલે બીજો કોઈ સવાલ નથી. હવે આગળ જોઈએ તો કે હિસ્ટ્રી અને કલ્ચર. કલ્ચર એટલે શું? તો કે જે સંસ્કૃતિ છે, બરાબર, સંસ્કૃતિને રિલેટેડ પ્રશ્નો આવશે કલ્ચર એટલે, બરાબર. અને હિસ્ટ્રી એટલે જો આપણે ઇતિહાસ છે, બરાબર, ઇતિહાસના પ્રશ્નો આવશે. હવે અહીંયાથી એ લોકોએ એવું કમ્પ્લીટલી પૂછ્યું નથી કે ઇતિહાસ ભારત લેવલનો છે કે ગુજરાત લેવલનો છે, તો ફર્સ્ટ પ્રાયોરિટી આપણે ગુજરાત લેવલની આપશું. ત્યારબાદ જો એ કવરઅપ થઈ જાય તો આપણે બેશક આપણે કોઈ પણ ટેન્શન વગર ભારત તરફ જવાનું છે. જો થોડું કવર થાય તો ભારતનું પણ જે મેઇન મેઇન ટોપિક્સ છે એ ટોપિક્સને કવર કરી લેવાના છે, બરાબર. હવે જોઈએ આ MPSW અને એસઆઈ રિલેટેડ એ 25-25 માર્ક્સનું છે, એટલે એમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ છે નહીં. તો હવે જે આપણા સેશન રિલેટેડ વિડીયો આવશે, બરાબર, એ પણ ફટાફટ જોઈ નાખજો અને વિડીયોને લાઇક કરી દેજો અને કોઈ પણ નવી અપડેટ સાથે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. WEBGURU, thank you so much. મળીશું નવી અપડેટ સાથે. Thank you.